નડીઆદ મોડાસા રેલ્વે લાઇન પર આવેલા Sonipura પાસેનું ફાટક અલ્પકાલીન સમય માટે બંધ કરવામાં આવ્યું છે, જે 26/12/2024ના સવારે 8 વાગ્યાથી 28/12/2024 8 સમય દરમિયાન આ ફાટક બંધ રહેશે, જેની નોંધ લેવા માટે વૈકલ્પિક માર્ગોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. નડીઆદ મોડાસા રેલ્વે લાઇન પર આવેલા ફાટક નંબર 57નું સમારકામ કરવાનું હોવાથી સદર ફાટક અલ્પકાલીન સમય માટે બંધ કરવામાં આવેલ છે. સદર રેલ્વે ફાટક પરથી પસાર થનારા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ફાટક પરના ટ્રાફિકને વૈકલ્પિક માર્ગ પર ડાયવર્ટ કરતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મોડાસાથી પોંખિયા થઈ Kapadvanj તરફ આવતો તમામ વાહન વ્યવહાર, Kapadvanj થી મોડાસા તરફ જતો તમામ વાહન વ્યવહાર, કઠલાલથી Kapadvanj થઈ મોડાસા તરફ જતો તમામ વાહન વ્યવહાર, લાળવેલ ચોકડીથી Kapadvanj થઈ મોડાસા તરફ જતા તમામ વાહન વ્યવહાર જે છે તે ઉપરોક્ત તમામ વાહન વ્યવહાર બંધ થતા વૈકલ્પિક માર્ગમાં મોડાસાથી પોંખિયા થઈ Kapadvanj તરફ આવતો તમામ વાહન વ્યવહાર રેલિયા પાંખિયા ત્રણ રસ્તાથી કાપડીવાઈ થઈ રેલિયા પાંખિયા થઈ Kapadvanj તરફ અને સિકંદર પોરડા થઈ લાળવેલ ચોકડી થઈ આગળ તરફ જઈ શકાશે. Kapadvanj થી મોડાસા તરફ જતો તમામ વાહન વ્યવહારમાં Kapadvanj ડાકોર ચોકડીથી સોરણા પાટિયા, કાપડી વાવ થઈ રેલિયા પાંખિયા થઈ આગળ તરફ જઈ શકાશે. કઠલાલથી Kapadvanj થઈ મોડાસા તરફ જતા તમામ વાહન વ્યવહારમાં કઠલાલ ચોકડીથી લાળવેલ ચોકડી, સિકંદર પોરડા, કાપડી વાવ થઈ આગળ તરફ જઈ શકાશે. લાળવેલ ચોકડીથી Kapadvanj થઈ મોડાસા તરફ જતો તમામ વાહન વ્યવહાર માટે લાળવેલ ચોકડી, સિકંદર પોરડા, કાપડી વાવ થઈ આગળ તરફ જઈ શકાશે. આ હુકમનો ભંગ અથવા ઉલ્લંઘન કરનાર ઈસમ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 અને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 253 હેઠળ શિક્ષાને પાત્ર થશે.